અને સીઆરપીએફથી રિટાયર્ડ થયેલો છું. અને મારો જ્યારે હું દવાખાનેથી ઘરે આવ્યો બુધવારના દિવસે, તો મારા ઘરમાં ઘર ખોલતા ખબર પડી કે બારી તૂટેલી છે. પછી હું બીજા રૂમમાં અંદર ગયો તો બી બીજા રૂમમાં પણ તિતર વિતર સામાન હતો અને બીજા રૂમમાં ગયો તો તિજોરી તૂટેલી જોવા મળી અને ત્રીજા રૂમમાં ગયો તો એમાંય પણ સામાન વિખરેલો પડેલો જોવા મળ્યું. જાણ થતાં જ મેં પોલીસ સ્ટેશન ફોન કર્યો. પોલીસ સ્ટેશનથી બે સાહેબ લોકો આવ્યા અને તપાસ કરી અને મને આશ્વાસન આપવામાં આવ્યું કે જલ્દીથી ચોરને પકડવામાં આવશે અને ટીમ બેઠી કરી છે એવી મને બતાવવામાં આવ્યું.
હા, અંદાજે કેટલાક રૂપિયા તમારે ગયા હશે?
મારે એક લાખથી વધારે રૂપિયા રોકડા રૂપિયાની ચોરી થઈ છે અને એક વીંટી અને માની એક વાળી હતી કાનની, આ બે વસ્તુ સોનાની વસ્તુ ગઈ છે. અને મારે ધર્મપત્ની આવે તો પછી મને ખબર પડે કે પછી ઘરમાં અત્યારે દવાખાને છે, એમને રજા મળી જવાની છે, આજે આવવાના છે.
તમારા ધર્મપત્ની ક્યાં છે અત્યારે?